ભણવું નથી ગમતું બિચારા.
હા, મને આજુ કેવું મને નહીં ગમતું.
એટલે
હું મેગી કેવી બનાવું પૂછી જો.
હાથે બનાવીને ખાઈ લેજે.
હા, શું કહેવાનું? હાથે બનાવીને ખાઈ લેજે.
મને આવડે દે.
હાથે હાથે બનાવીને ખાઈ લેજે. હું ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો? I hope so બધા મજા છો, બધા મજામાં જ રહેજો. બધાને હર હર મહાદેવ. તો અત્યારે સવારના વાગી ગયા છે 9. હજુ હું ઘરેથી નીકળ્યો નથી. એકચ્યુઅલી થોડું કામ ઓછું છે, મતલબ સવારનું નથી. અત્યારે I think Anand જવાનું મારે થશે. આજે ચડાવ્યું છે મેં વ્હાઇટ જેકેટ, because પેલામાં ઠંડી લાગે છે, એ હુડી ગરમ બહુ નથી, એટલે મેં બીજું જેકેટ કાઢ્યું આજે. ગુડ મોર્નિંગ મમ્મી, બાપા સીતારામ.
ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? ભગવાન બધાને સુખી રાખે એવી પ્રભુને પ્રાર્થના. આજે તો જો બહુ ટાઈટ છે.
આજે ભૂકા કાઢે છે ઠંડી.
9 વાગ્યા પણ આ બધું કાઢ્યું નથી બહાર. તો વિમલ, તું બહાર નીકળ ને.
એટલે આ જેકેટ કાઢ્યું મેં આજે.
હા હા હા
કદાચ મારે આણંદ જવાનું થાય તો હું હા, બુલેટ.
બાઇકમાં, બુલેટમાં.
એકચ્યુઅલી કંઈક વસ્તુ લેવા જવું છે, તો એક્ટિવા લઈને જઈશ.
બરાબર.
હા.
હા, તો ઠંડી લાગે. અરે હું કાનન મૂકવા ગઈ ને, અહીં ચબૂતરો વટી ને તા તો એટલો પવન, કાના ટોપી નથી પહેરતો. આજ તો પરાયણે ટોપી તો ન જ પહેરી, મારા વાળ દેખાઈ જાય.
અમારે કાનમાં આવડે કે મારે પહેરવું જ નથી એમ, એને હીરો બનવું છે ને.
તો ના, રૂમાલ બાંધી દીધો પછી આજ તો.
હવે ટોપી ઓલી હતી જ ને.
એમાં એવું થાય, પછી ટોપી કાઢે ને તો વાળ ઊંચા થઈ જાય ને, તો પછી આખો દી કે ઊંચા રે વાળ. <laughs> એવું વાંધો નથી. સારું, હાલો.
જે બધા કામે લાગી ગયા છે મમ્મીને તો. આપણે તો આજે મફલરે કાઢ્યું છે. તો મફલર, હું આ મફલર ને આ જેકેટ મનાલીથી લાવ્યો હતો. આ મફલર બહુ મસ્ત છે, ગરમ. જેકેટ તો ઠીક છે, હવે ચેન બગડી ગઈ અત્યારે આમ કર્યું કે નીકળી ગઈ. લાસ્ટ યર પહેર્યું હતું એ ક્યારેક ક્યારેક. હું એકચ્યુઅલી બહુ જેકેટ પહેરતો જ નથી, આ તો પડ્યા રહે છે જો ને. કારણ કે મને એટલી બધી ઠંડી, એક્સ્ટ્રીમ ઠંડી નથી લાગતી. કારણ કે મનાલી અને શિમલામાં તો -2 ડિગ્રીમાં ઠંડા પાણી નાહ્યો હતો. જેટલા દિવસ રહ્યો ને એટલા દિવસ બહુ મજા આવી હતી. તમે કોઈ ટ્રાય કર્યું છે કોઈ દિવસ ઠંડીમાં? આપણે અહીં તો નોર્મલ ઠંડી હોય છે, 15 ડિગ્રી, 14 ડિગ્રી, ત્યાં -2 ડિગ્રીમાં ઠંડા પાણી, વિચારો. તો અત્યારે નીકળું હવે, કદાચ આણંદ જવાનું થશે, જોઈએ હવે. તો ઘરેથી નીકળીને હું સીધો આવી ગયો શોરૂમ પર. જો ટાઈટના ઠરવી છે એટલે આપણે ડાકુ બની ગયા છે. શોરૂમમાં પહોંચ્યો છું, પપ્પા બેઠા છે અંદર. આ આપણી છે બીસ્ટ, આપણું બુલેટ. તો અત્યારે હું બહાર નીકળીશ. પહેલાં શોરૂમમાં તો આંટો મારી લીધો. અહીંયા તો પપ્પા જ બેસી રહ્યા છે. જબરી ઠંડી છે પણ જોરદાર.
શેનું શાક બનાવો?
આ જો સરગવાનું.
સરગવાની કઢી.
સરગવાનું દહીંવાળું શાક. આ થોડું પાણી કાઢી લેવાનું તમારે પીવા.
સર કાઢી લો થોડું.
સરગવો છે ને, બહુ સારો હાડકા માટે.
હા.
રાઈ બાઈ નાખીને વઘાર કરી દેવાનો.
આમાં દહીં અને ચણાનો લોટ,
ચણાનો લોટ, લસણ, લીમડો, મસાલો, મસ્ત મજાનું દહીં વાળું કરી દેવાનું. પછી કોરું ઘણા વઘારતા હોય, આપણે માનસી કોરું વઘારે છે. આમાં બધા મસાલા ભેગા કરી દીધા, દહીં વાળું મજા આવે.
ખાટી કઢીને હરગવો બે ભેગું.
કઢી જેવું થાય. રોટલી થોડીક બનાવશું, થોડાક રોટલા બે કા તો હજી સંભારો વઘારવાનો છે. કાપીને મૂક્યું છે બધું. મરચા કાપવાના.
ગાજર, કોબીન, મરચા તો એક બે નાખવાના, કોઈ બહુ ખાતું નહીં ને તીખા મરચા હોય તો.
હા, ના, મરચા તીખા છે ને એટલે બહુ ન ખાય.
થોડું પાણી.
દહીં હતું ને એટલે છાશ હોય પાણી ન નખાય, પણ દહીં હતું. સરગવો એડ કરી દઈએ.
10ના શેર એટલે 10ના 500 ધાણા. ચોમાસામાં ઉનાળામાં તો કેટલા મોંઘા હોય, કોઈ ફ્રી ના આપે શાકભાજીવાળા, અને અત્યારે 10ના 500. મમ્મી ગેસ ધાણા લેવાના. ગાય ઊભી છે સરસ વાછરડા જોડે. કેટલા બધા આ 10ના?
ઉનાળા મળતા નથી જો.
હા,
ચટણી બનાવવા અને સમારીને ડબ્બો ભરીને મૂકી દઈશું.
હવ
ઉનાળામાં 10 ના એક બે પૂખડી આપે ખબર.
એક બે આપા, કોઈ ફ્રી ના આપે એમના શાકભાજી લેવી તોય.
હા, અત્યારે તો ફ્રી આપે અને આજે 10 ના શેર હતા, મેં કીધું લાઈ લઈ લઉં.
6:15 વાગી ગયા છે. હું સૂઈ ગયો હતો જમીને. મને આજે એટલું બધું માથું દુખતું હતું, ઠંડી એટલી બધી હતી ને, તો બાઇક લઈને પવનમાં ફર્યો, એવું માથું ચડી ગયું હતું. જમીન સૂઈ ગયો હતો. હમણાં ઉઠ્યો, ઉઠીને ચા પીધી, જબરજસ્ત માથું પકડી ગયું છે. અત્યારે જવાનો ટાઈમ થયો છે પાછો. કાના ભાઈ અમારા આવી ગયા છે. કાનાલાલ, શું ખાસ તું?
ડરો
ડોડમ? વાવ, ખવડાય ને મને.
લો ખાવા.
લાવો એક ખાઈએ ચમચી. કોણ બોલે?
મમ્મી.
મમ્મી. આપણને તો બધાને આળસ થાય નહીં, અમને બધાને આળસ થાય.
મને દાડમ, સંતરા I don't like.
ખાવું ગમે પણ હારું ફોલવાનું બહુ ઓલું થાય.
તો મને સંતરા દાડમ ને બહુ ખાવાની ઈચ્છા ના થાય.
મને શું કપાડું ગમે ખબર? સંતરા.
જો મને કેરી, તરબૂચ, ટેટી એ બધું ખાવું ભાવે.
કેરી તો કોને ના ભાવે?
તરબૂચ, ટેટી.
કેરી તો બધાને ભાવે નહીં કાના?
કેરી તો મને
પછી મને અનાનસ ના ભાવે, કીવી ના ભાવે.
એવું બધું આપણને બધું ભાવે.
ના, મને એવું નહીં ભાવતું.
મોસ્ટલી ટોટલી ફ્રૂટ્સ ભાવે મને તો, ટોટલી ફ્રૂટ.
કેવી નહીં ભાવતી, બીજા બધા ફૂલ.
એવું તો કાનાનું અત્યારે થઈ ગઈ છે પાછી સ્ટડી ચાલુ.
હા, હાલે ચોથાનું બોલ. ડ્રોઈંગ ડીપી કેટલા ટપકા પર આધારિત છે?
કાલે શેનું પેપર છે?
EVS.
Hard paper.
Okay, hard paper, Kanha માટે હાર્ડ પેપર.
એવી આ ધાર પેપર.
તો ચાલો, બાય બાય કાના, હું જાઉં છું.
કેટલા તબક્કા પર આધારિત છે?
મારે એકચ્યુઅલી કામ છે તો અત્યારે જવું પડશે, તો હું જઈ રહ્યો છું.
બ્રેઇન ક્લાસમાં શાનો ઉપયોગ થાય છે?
સાંજના વાગી ગયા છે 7 વાગવા આવ્યા છે. રસોઈ પાણી થાય છે. કાનાભાઈ ટ્યુશન ગયા છે. વિમલ પણ હજી આવ્યો નથી, તો Manisha બનાવે છે રસોઈ.
આજે દાળ ઢોકળી.
આજે દાળ ઢોકળી.
યસ, કશું શાક હોતું નહીં એટલે મજા નથી આવતી હવે, નરું કોબી ફુલાવર ને.
હા, હવે બધું ખાઈ ખાઈને થાય ક્યાં કાંઈ એકનું એક કોબી ને વટાણા ને તુવેર ને પાપડી ને, હા, મેથી ને
હા, પછી એટલે બીજું શું બનાવું? તો આજે દાળ ઢોકળી, મેથી, બસ
દાળ ઢોકળીની રોટલી ને કકડા થાય છે.
ઢોકળી.
દાળ વઘારી નાખી, દાળ વઘારાઈ ગઈ, નાખી દો તારે.
દાળ વગર લાવ નાખી દો તો.
મસ્ત મજાની દાળ ઢોકળી. આમાં શરદી થઈ ગઈ છે ને કા વિમલને?
હા,
મને થવાની તૈયારી છે હો આજે.
વાતાવરણ એવું છે ને, એમાં એકના ઘરમાં થાય એટલે વારા ફરતી ભાઈ બધાને થાય.
હા, એટલે આવું ગરમ ગરમ હાર લાગે. હા, આજ મને આમ લાગે જ છે નાકમાં હળવળ હળવળ થાય છે. બની જાય એટલે ગરમા ગરમ ખાવી. Manisha દાળ ને એવું વઘારવાળું છે, એવું Manisha બનાવશે રોટલી. મેં દીવા કરી લીધા, હવે હું બે માળા કરવા ઘડીક ભગવાનનું બેઠ બેઠા સ્મરણ કરીએ. બીજું તો આપણે શું કરીએ કે હવે જો કામ કરનાર છે એટલે ઘડીક બેહવાનું, ભગવાનનું માળા બાળા કરીશું, ભગવાનનું નામ લેશું. એ જ હારે આવવાનું છે, બીજું કાંઈ હારે આવવાનું નથી. તો બને એટલું નામ સ્મરણ કરવું. એમ ઠંડીમાં જો ઘરમાં બેઠ બેઠા કશુંક વાંચવાનું, ઘડીક માળા કરીશ.
7:30 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ઘરે, મસ્ત કડકડી ઠંડીમાંથી. અને જમવા બાપા સીતારામ બધાને.
એ કાના બાપા
આજે દાળ ઢોકળી, વાહ, દાળ ઢોકળી ને તીખી ભાખરી.
સીતારામ. બાપાને ધરાઈને આવી થાળી.
મેં આવીને જેકેટ કાઢ્યું અત્યારે, પપ્પાએ પહેરેલું સ્વેટર, મમ્મીએ. અને પણ અમારા આ હીરોને જો,
બધા વધારે મને ટાઢવાય જો.
આ હીરો જો ને, એ હીરો કેમ તને ટાઈટ નથી થતી?
આ હીરો આમ જો, જો આ દાળ ભાત બની ગયા.
જો
ના ભાઈ,
જોઈ લે.
જો તાર માટે
તાર નથી.
દાળ ભાત જ છે.
એટલે તું જોઈ લે, એમાં ઢોકળી નથી.
દાળ તું ટેસ્ટ તો કર.
ના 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 ના.
એ કે દાળ અલગ હોય, બોલો, ભાતની દાળ અલગ હોય, દાળ ઢોકળીની દાળ નથી થતી.
ના, ઢોકળીનું શાક છે.
શાક નથી.
શાક નથી બાપા, બે જા ને.
તું ટેસ્ટ તો કર એકવાર, કાને ટેસ્ટ કરી જો,
એક સેકન્ડ, એક સેકન્ડ, જો બતાવું તમને.
ટેસ્ટ કર, ટેસ્ટ કર.
આ શું હે આ?
એમ નહીં
પણ ઈ ભલે ભાઈ, તને થોડી મેં આપી હે.
ના, નો નો નો.
પણ ટેસ્ટ તો કરી જો.
તો ભૂખ્યો રહેજે, ભલે ભૂખ્યો રહેતો.
ના. ના ભાઈ.
લે, ટેસ્ટ નથી કરતા હે?
હમણાં ખાશે, ભૂખ્યો કાલ નતો પછી ખાધું ખાધું હતું ને કાલ પછી.
કુછ નહીં મિલેગા અભી સે. હા, ચાલ.
हाँ, और कुछ नहीं मिलेगा बेटा, इधर देख, और कुछ नहीं मिलेगा।
ના ભાઈ.
તમે
ओके
હા, તો મંડો લેસન કરવા
લાવો ચમચી.
ચાલો, ગરમ ગરમ દાળ ઢોકળી ખાઈ લેવી.
બે જાવ. હાલો,
अब्बू ने डब्बी ले ली है।
પછી તને હું કશું કહું જ નહીં હો, ખાલી તાર લેસન કરી લેવાનું.
હે
કે કાનો છે ને ભણવું નથી ગમતું બિચારા,
હા, મને આજુ કેવું મને નહીં ગમતું.
એટલે એની પરીક્ષા પૂરી થાય ને પછી એને ભણવાનું નથી કેવું.
તો નથી જવું સ્કૂલે? હે કાના, કાના સ્કૂલ નથી જવું બોલ.
તો રાકેશ કાકાને યારે મોકલી દો, કડિયો બનાવી દેવી.
હા, તો અમારા જોડે આવતો રે, કડિયા ગામમાં આવતો રે.
કડિયો કડિયો કાના
અહીંયા માલ ખાપજે, રેતી નાખજે, ઈંટો આપજે.
એમ નહીં, એને ભણવામાં આવે જ છે કડિયાનું બધું પૂછી જવો.
કાના દાડી આપીશ તને અત્યારે.
કાકા રોજના રોજના 200 રૂપિયા આપશે કાના, 200 રૂપિયા આપજો
અત્યારે તું શરૂઆત છે. 200 રૂપિયા
200 રૂપિયા નહીં, 2000 આલવાના.
તો.
હવે
હવે બે તો રાકેશ કાકાને નહીં લેતા હોય.
આ તો મોંઘો મજૂર પડે. એક તો ઘરે પાલવવાનો, તને ખવડાવવાનો, અને 2000 રૂપિયા,
હા, એક તો તને ભાવ તો ટાઈમે ટાઈમે મારે અલગ અલગ બનાવી દેવાનું, અને પછી પાછું તને 2000 રૂપિયા. અમને તો તું માથા પડે.
2000 રૂપિયા દિવસના ભાડા તે.
નટુ કાકા જોડે ચાંદ લાજે મોકલી દેવો.
10 10 જ રૂપિયા મળે.
કપ રકીબીને એવું બધાને ચા આપવાની, સામે ઓલા નટુ દાદા છે ને એ એને આપે. એટલે ના ના, નટુ દાદાને કહીશું 50 રૂપિયા આપશે.
10 રૂપિયા જ મળે ખાલી. 50 નહીં મન જોતા.
આખો દિવસ રહેવાનું, સવારનું 4 વાગ્યાનું જવાનું, તે નટુ દાદા અત્યારે 7 વાગે ઘરે આવે. શું કેવું તમારું?
બોલ, શું કરવું?
મંજૂર છે? 50 રૂપિયા આપશે.
બોલ, ભણવાનું બંધ કરવું છે કે પછી ભણવાનું ચાલુ રાખવું છે? જલસા અત્યારે જ છે, ભણવામાં જ છે, ભણી લે. કાનાભાઈને લાગી ભૂખ. બોલો, હવે કીધું તો એને કે ટાઈમે તું ખાઈ લે. હવે મેગું ખાશે, ખાવા આવું ને આવું બધું ખાવાનું.
એ પાણીમાં ગયું.
તારે શું? એને મેં કીધું તું કે ભાઈ ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, દાળ ભાત ખાધા નહીં. જા કાના, તું જાને. એ મમ્મી પપ્પા પાડે સ્ટડી કરાવવા છે. જો શું થાય?
પણ એ આવતો નહીં, બૂમો પાડો. હજુ આખો એક પાર્ટ બાકી છે, હજી આવડો આ કરાવવાનું હોય.
હાલ તું કર, હું તો મેગી બનાવેલું.
તારે અહીંયા શું જરૂર છે? તમે સોચો ખરા.
ચાલ, હું આવું છું બનાવીને. કાના માટે મેગી બને છે ત્યાં સુધી હું ખાઈ લઉં એક ઓરેન્જ. આજે ફ્રૂટ્સ ખાધું જ નથી મેં. દરરોજ આપણે કંઈક ને કંઈક ફ્રૂટ્સ ખાવું જોઈએ. જે સિઝનલ ફ્રૂટ મળતું હોય એમાંથી થોડું ફ્રૂટ્સ ખાવું જરૂરી છે. કેળા, સફરજન અત્યારે આ પણ મળે છે. સફરજન તો ઓલ ટાઈમ મળતા હોય, કેળા મળતા હોય, પણ સિઝનલ ફ્રૂટ ખાવું ઘણું જરૂરી છે. તો તમે પણ દરરોજ ફ્રૂટ્સ ખાજો અને દિવસનું 3 to 4 litres પાણી પીવાનું જરૂરી છે, પાણી આપણા બોડી માટે. કેવી બની કાના મેગી?
હારી.
હારી? એમાં શું છે, ખાલી મેગી નાખીને મસાલો નાખી દેવાનો. હે કાના?
હું તમારા કરતા મને હારી બનાવું.
તાર મમ્મીને પૂછી જો આપણી મેગી.
મમ્મી ભંગાર વાળા.
એમ નહીં, હું મેગી કેવી બનાવું પૂછી જો, બોલ.
તે આજે બનાવીને ખાઈ લેજે.
હા, શું કહેવાનું? હાથે બનાવીને ખાઈ લેજે.
મને આવડે તે.
હાથે હાથે બનાવીને ખાઈ લેજે, હું કહેતો નહીં, બરાબર?
મારા મમ્માએ કીધું લે, નકર હું બનાવવાનો હતો.
વાહ વાહ વાહ, તું પાછો બહુ મોટો શેફ ને.
આ ટામેટા એવું નાખે.
તે મજા આવે કાંઈ. વેજીસ વાળી ક્યાંની મેગી યાદ છે તને?
મને કુફરીની, શિમલા કુફરીની જોરદાર મેગી.
કુફરીની
સિમલું એ સિમલું.
હજુ આમ યાદ છે એ. અને શિમલાનો પેલો લક્કડ બજાર વાળો હોટડોગ જોરદાર.
હોટ ડોગ.
શિમલા જે બી શિમલા જાઓ એ હોટડોગ ખાજો અને કુફરીની મેગી ખાજો, જોરદાર. મોમોસ એ જ ખાધું છે ને આપણે તો, મેગી મોમોસ.
મારા શું લાયા હતા, યાદ હે?
તારી માટે આખી બેગ ભરીને રમકડા, આખી મોટી બેગ ભરીને રમકડા લાવ્યા હતા.
હા, તારી માટે તો ભલામણા એમને આખી રાત હું વોલ્વોમાં પગ ઊંચા રાખીને રમકડા હાટું થઈને આખી રાત આમ જરાકમાં બેહી રહી હું. સીટો મસ્ત કમ્ફર્ટેબલ, પણ નીચે પગ નતા લાંબા કરે એવા, કેમ કે નીચે તારા રમકડાનો થેલો હતો.
ઠેલો ને એક બેગમાં અલગ રમકડા પાછા નહીં, બેગમાં
હા,
11 રમકડા હતા.
હતા ને.
તો કેટલી બધી વસ્તુ તાર માટે લાવ્યા હતા. તાર લઈ નતા ગયા ડબલ તો તારા હાટું રમકડા લાવ્યા હતા.
કાને અમે પાછા જઈએ છીએ બરફમાં, તો આ વખતે તારા માટે રમકડા લેતા આવીશું. ઓકે, વાંધો નહીં.
હું મારા ફેવરેટ વસ્તુ લાવજો. શું હોય ખબર હે તમને?
એટલે ખાન તને નથી આવું ને?
આવું ના ના, નહીં આવું.
નથી આવું?
કેવો માણસ છે.
મારે આટલું ડ્રોન લાવજો.
ચાલશે? લે ચાલશે.
ડ્રોન લાવજો ને, ખાલી એટલું જ ડ્રોન.
ઓકે, બોલો, ફરવા જોડે નથી આવું. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. સબસ્ક્રાઈબ નથી કરતા યાર તમે, સબસ્ક્રાઈબ કરો ફટાફટ. અને કાના કહી દે ટાટા, Bye bye બધાને, હર હર મહાદેવ.
Bye bye.
મળીશું નવા બ્લોગમાં.